ફડપતા હાલવા આવી જાય, ઘટે નહીં. હાલે જીવતા જ છે બધી. તો હાલો તો 2:43 થઈ ગઈ, નેવરા થઈ ગયા. હવે ફરીથી એક વખત ઓલ મુકાવી દીધો, 5 વાગે ઉપાડી પછી હું આવે બધા. હાલો તો હોઈ જાય. કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો મજામાં છે. એટલે ફરીથી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. સવારના 7 વાગ્યા છે. બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. ચાલો જવાનું છે સોળાફળી હમી કરવા. તો કેમ કે આજ શનિવાર છે, શનિવારે બકાલું જ ખાઈએ છે. તો હાલો ત્યારે સોળાફળી હમી કરવા અને પછીનું ભાગ સ્વાગત છે. વિડીયોમાં મજા આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. પૂરો વિડીયો છે. તો ચાલો તો સોળાફળી અમે કરવા જઈએ. હાલો તો સોળાફળી ભાવેશભાઈ ખોલવાનું ચાલુ કરી દીધું. અને બધા લાગીએ સોળાફળીનું શાક બનાવવાનું છે બપોરે, તો વિડીયોમાં બધા બનાવી રહેજો. હાલો તો સોળાફળી અમે કરી નાખીએ. તો ફાઇનલી સોળાફળી અમે કરી નાખી. આ એક અહીંયા ભાવેશભાઈને વજુભાઈ અમે કરે. તો ચાલો અહીંયા અમારે ભંડારી કોબીનું શાક બનાવે, કાંઈ ઘટે નહીં એવું. હાલો તો કોબીનું શાક આડી ખાવાનું છે તો મજા આવી જાય એક નંબર. તો ચાલો હાલો તો ફાઇનલી બીમલા ઉગાઈ જાય. મિલનભાઈ બીમલા હમા કરે, કઈ ઘટે નહીં, એક નંબર થઈ જાય બીમલા ઉગાઈને. તો હાલો બીમલા હમા કરી નાખીએ. તો હાલો ભાઈ, આ પડી લંગર ઉપર સ્ટીમર બહુ મોટી છે. અમે એની બાજુમાંથી નીકળીએ, કાંઈ ઘટે નહીં એવડી મોટી છે. અમે હોલ ઉપર છે. એક નંબર લાગે, કાંઈ ઘટે નહીં. બહુ મોટી છે. હાલો તો ફાઇનલી ઓઝામાંથી સેન છોડી નાખી, ભરી લીધો કાઠિયામાં. અહીંયા સેન પડી, કેમ કે ઓઝો બે કટકા થઈ ગયો, ભરવાનો છે એના પોટલું વારીને એક નંબર. હાલો તો ફાઇનલી અમે ઓઝો ફાટી ગયો તો એને ભરી દીધો, પોટલું વાળી લીધું. હવે બંદરમાં જાય ત્યારે એને રેટી ઉપર ચડાવી દઈએ. તો રેડી, વિડીયોમાં મજા આવે તો પૂરો જોજો, એક નંબર મજા આવી. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો મને મજા આવે વિડીયો બનાવવાની. તો આ ઓઝો છે એને કાઠિયામાં રાખવાનો છે, સાંજે મુકાવાતું થઈને.
એવું દેખો સ્ટીમ. હાલો તો ફાઇનલી હોલ ઉપાડી લીધો, એટલે બધી માલ આવી ગયો. આ જો તો નખરા કરે છે. આ છે કળો અને આ લાંબો ટીકો ભાગી ગયો ગળનારામાંથી. હાલો તો માલ વીસી લઈએ, કઈ ઘટે નહીં. 6-7 બેસન પૂરાને થાય. તો હાલો એક નંબર છે. હાલો તો ફાઇનલી માલ વીસી લે, માલ વીસીને બતાડીએ કેટલો છે. હાલો તો ફાઇનલી માલ વીસી કાઢે, પ્રત્યેક વાર બેસન મૂકી દીધા. આ છે જેમ્બો, કઈ ઘટે નહીં. આ એમાં પાવડર નાખવાનો છે એટલે કાળો પડે નહીં, આ ધોરો રે. એક નંબર છે, મોટા મોટો, કઈ ઘટે નહીં. આ તો ધુમા છે. 1 2 3 4 5 બેસન. આ અમારું કોલ્ડ રૂમ, કઈ ઘટે જ નહીં. એક પાપલેટ આવે, એક નંબર છે પાપલેટ, કઈ ઘટે જ નહીં. જાતો હોય ફરવા આવી જાય તમારા એટલામાં. ચાલો તો ભાઈ લોગ ખાવા જમવા બેઠી ગયા. દાળ ભાત એક નંબર બનાવે, કઈ ઘટે નહીં. દાળ છે, અરે મારો ભાઈ કાકડી છે. તો બધા ખાવા બેઠી જાય, એક નંબર. ઓલા બે તો જો છે એક નંબર તડકો, કઈ ઘટે જ નહીં. હાલો તો ખાઈ લઈએ, એક નંબર મજા આવીએ. હાલો ફાઇનલી 2 વાગી જાય, કઈ ઘટે નહીં માલમાં. તો મૂક્યા તો 12 વાગે, 2 વાગે ઉપાડે. છોટી ચી હલવી તે બગા મોટા મોટા. આ છે હલવો, કઈ ઘટે નહીં હલવામાં. તો ચાલો ફરીથી એક વખત મુકાવી દઈએ. હવે બે ચાર બગ હલવા દેખાતું નથી, ઊભા રહો લાઇટ કરું. તો કઈ ઘટે જ નહીં, આખું બેસન ભરાઈ ગયેલું. આ છે સાપરી, એક તો અહીંયા ઉગી ગયો, કઈ ઘટે જ નહીં.
હાલો તો મુકાવી દઈએ માલ, વીસી નાખીએ ને પાછો ફરીથી એક વખત મુકાવી દઈએ, પછી હું આવે પછી જોઈએ. હાલો તો 2 વાગ્યાનો ચા પીવા, કઈ ઘટે નહીં એવો ચા બનાવે એક નંબર. તો હાલો ચા પી લઈએ. 2 વાગ્યાનો નીંદર આવે, 2 વાગી જાય. નીકળે તો 10 વાગે હલવાનો હોય, બધા કે હલવા બેસન બેસન આવે છે, નીકળો હલવાનો હોય. હાલો ચા પી લઈએ. તો હાલો તમને અંધારામાં તો દેખાતા નહીં હોય હલવા, આ જોઈ લઉં, મોટા મોટા એક નંબર છે. હા હાલો તો મેલા પછી 3 કલાકની બાદ. હા હાલો તો 2:43 થઈ ગઈ, નેવરા થઈ ગયા. હવે ફરીથી એક વખત ઓલ મુકાવી દીધો, 5 વાગે ઉપાડી, પછી હું આવે બધા. હાલો તો હોઈ જાય, ફડકતા હલવા આવી જાય, ઘટે નહીં. હાલે જીવતા જ છે બધી. તો ચાલો 5 વાગ્યા ને ઉપાડી લીધો. તો આ સાપરી છે એક નંબર, એ બાંગડા. ચાલો માલ વીસી લઈએ, એક નંબર આવી ગયો. હાલો તો બેસન ભરાઈ ગયો છે, એક નંબર, ફૂલ બેસન ભર ગયા, એક નંબર. આમથી આમ માલ ઠલવાનો તો અહીંયા પૂગી જશ. પાપલેટ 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 નહીં દીખતા. હાલો તો માલ વીસી લઈએ, પછી બતાડીએ કે કેટલો માલ થયો. માલ બાલ વીસીને નવરા થઈ ગયા, 6 વાગી ગયા, 5 વાગ્યાની વાત હતી. હવે પીસી કરી લઈએ. હાલો તો પીસી કરીને મેલા. ફાઇનલી પીસી કરીને આવી ગયો, માવો બનાવી લીધો, ચાય પી લીધો. તો 6:30 વાગી જાય. બધીને ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે વિડીયો પૂરો કરીએ આપણે. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફરીથી એક નવા વિડીયોમાં મળીશું. Bye bye.